જ્યાં સીએનજી પંપ આવે ત્યાં જ વાળી દો, વાળી દો, વાળી દો. સવારના 3:45. ફાઇનલી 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 અમે પહોંચી ગયા સાપુતારા.
હા, રણિયામણું લાગે, લીંબુ નીચે ને
આનો ઉપવાસ છે છતાંય આને બધા ધતિંગ કરવાના બહુ જોઈતા હે.
5 પેકેટ ખાઈ ગયા,
ગાબા બોલાવી દીધા ફરાડી પર તો.
બહુ મજા આવી.
7-5 ગાબા બોલાવી નાખે યાર, આ લોકો ડેન્જર છે.
નાસ્તો કરી લીધો ને ખણિયાણ મજા આવી એકદમ રણિયામણો. કઢી ખીચડીને રવૈયાનો પ્રોગ્રામ કાયમ ગોઠવીએ છીએ, પણ હમણાં ઉપવાસ છે એટલે થોડુંક આ શ્રાવણ પતે પછી અમે ગોઠવવાના છે. એમના અનિલ માળી કરીને છે, એ રસોઈયો છે, એ હમણાં આવ્યો નથી. એ બહુ મસ્ત રસોઈ બનાવે, તમને પણ બોલાવે.
રડિયામણું રડિયામણું. So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. ને અત્યારે વાગી ગયા છે જુઓ રાતના 12:20 થઈ ગઈ છે અને અમારો હે ને અચાનક પ્લાન બની ગયેલો. તો અત્યારે અમે જઈ રહ્યા છે કડોદ ભૂરાભાઈને લેવા માટે અને અત્યારે રાતના 12:20 અમે નીકળવાના છે. એક નવી જર્ની, નવી ટ્રીપ, તમને બતાવીએ કંઈક નવું. નીકળવાનું છે આપણે દૂર નેચરની દુનિયા અને મજા બહુ જ આવવાની છે. તો જો અમે છે, ભાઈ છે અને પાછળ છે સુમિત. અને ફિલહાલ અત્યારે અમે જઈ રહ્યા છે પહેલા તો કડોદ અને બ્લોગ.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, અમે નીકળી ગયા છું સપ્તશૃંગી માતાના દર્શન કરવા માટે.
તો ગાઈઝ અમે જઈ રહ્યા છે સપ્તશૃંગી. ચાલો, અમે જઈ રહ્યા છે સપ્તશૃંગી માતાજીના દર્શન કરવા માટે.
કેન્સલ.
તો વાગી ગયા છે 12:20. તો પહેલા તો અમે જશું કડોદ અને કડોદથી ભૂરાભાઈને લઈએ અને ત્યાંથી પછી આપણે નીકળી જશું સીધા saptashrungi.
ફાઇનલી બોલાવો આવી ગયો છે
માતાજીનો બોલાવો આવી ગયો છે તો જઈ આવીએ.
ગાઈસ. ફાઇનલી માતાજીનો બોલાવો આવી ગયો છે, તો અમે આજે નીકળી ગયા.
અચાનક અમારી વાત થઈ કે ચાલો saptashrungi જઈએ માતાજીના દર્શન કરવા માટે અને ભૂરાભાઈનું પણ કંઈક માનેલું હતું, એવું કંઈ હતું, તો પછી જતા જ આવીએ એમ. પ્લાન એકદમ થઈ જ ગયો રેડી, તો હવે નીકળી જઈએ. તો જય માતાજી.
જય માતાજી.
અત્યારે અમે પહોંચી ગયા છે અહીંયા ફ્યુલ સ્ટેશન પર. સીએનજી ભરાવી લઈએ. જો મુકાઈ ગઈ છે ગાડી, તો સીએનજી ફૂલ કરાવી લઈએ, પછી જઈએ આપણે કડોદ. આવી ગયા, કઈ ગયા?
ચાવી ગાડી લઈ ગયો, ગાડી ચાલુ જ.
તો ગાઈઝ આવી ગયા છે અમે ભૂરાભાઈ ને અને ભૂરાભાઈ પણ આવી ગયા. નીકળ્યા ને?
નીકળીએ નીકળીએ.
બોલો જય માતાજી.
સુરત છે.
તો ગાઈઝ, આવી ગયા છે ને મીઠાઈ બી લાવ્યો છે, તો મીઠાઈ મીઠાઈ બધું મસ્ત ખાતા ખાતા જયા કરું રાતના અત્યારે. અને કેટલા વાગ્યા?
આપણો ગાંજા.
12:44 થઈ ગઈ છે અત્યારે. અમે ફિલહાલ કડોદમાં છું અને અમારા મઢીથી જે સપ્તશૃંગીનું
બાપુ એટલે કયા બાપુ? પેલો સાધુ ની વાત કરે.
સુરત છે.
કેટલા કિલોમીટર? 189, 189 કિલોમીટર છે. તો સવાર થઈ જવાની છે જતા જતા, આમ થઈ જાવ
અમે ચાર જ જણ હતા.
યાર.
તો કઈ વાંધો નહીં, નીકળી જઈએ મહારાષ્ટ્ર, બતાવીએ.
કોઈ દિવસ વિચારી કરતો કે જવાનું ચાલ.
બહુ જ સરસ નજારા છે, તો બ્લોગમાં બન્યા રહ્યો. મળીએ તમને કાલે સીધા સવારે.
ભગત છે કે શું છે?
આ ભાઈ ગોલછાલ લાગે હતો.
હે હોય.
લડે આઈ નાખી.
આ લગ ના ખતમ.
પીજમાં આવડી રે પીજમાં.
હવે આ ખાધું ન પડાય.
ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના 2 અને અમે જો સીએનજી યાર, જ્યાં સીએનજી પંપ આવે ત્યાં વાળી દો, વાળી દો, વાળી દો. અત્યારે વાગી ગયા છે રાતના 2:30 અને અમે પહોંચી ગયા છે હું ભોગાઈ ગીરા ધોધ પાસે અને ચા પીવા રાખ્યો છે.
ગીરા ડોટ.
ઊંઘ બહુ ડેન્જર આવે છે, ખડિયાણ કે
ઘડિયાળ લાકડી બી જોરદાર છે.
આગની
આગની.
આગની થોડી વાસની હે, વાસની હે. ચા પી લે મસ્ત.
ભાઈ હવે ગોવા નહીં ખબર પડે, અલ્લાહ ને જાણી જવાય વાત નહીં એમ.
હેલો.
બેટી ખબર તો પડે આગની કાં આવવાની આવે જો ની આ ગાંઠ વાળી.
ચાલવાડી ચાલવાડી.
હા, નીકળવાનો ભાઈ એમ.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવારના 3:45 અને ફાઇનલી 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 અમે પહોંચી ગયા છે અત્યારે saputara hill station, સબકી આંખો કા તારા saputara.
વાગી ગયા, 3:45 વાગી ગયા. ઓ માથે 3:45 વાગી ગયા.
જુઓ, saputara તો આપણે રિટર્નમાં જ ફરશું. પહેલાં તો આપણે જવાનું છે અહીંથી સીધે સીધા માતાજીના દર્શન કરવા માટે saptashrungi. તો ચા બા પી લઈએ, મસ્ત થોડો નાસ્તો કરી લઈએ. ભૂખ પણ બહુ જ લાગી છે કે.
હા, પૌવા ખાઈ લઈએ, પાણી પી લઈએ, ચા પી લઈએ, saptashrungi માતાજીના દર્શન.
પણ તો પૌવા થોડી ખવાય તને અપવાસ તે.
હા, તમારા નહીં ખાવ ને, મારા ઉપવાસ છે, તમને ત્રણને ખવાડી દઉં.
હા, જો સેલ્ફી લેતો હે. ઊંઘ આવતી હે?
અને એક વાત તમને ખાસ કહેવું,
બોલે.
માતાજીએ રસ્તામાં જ દર્શન આપી દીધા.
હા ગાઈસ, અત્યારે છે ને
બહુ મોટો વાઘ જોયો અમે, બહુ મોટો, બહુ મોટો વાઘ, દીપડો જોયો.
દીપડો. અરે ગાઈસ, અમે ચા પીને જેવા નીકળ્યા ને એકદમ વળાંક પટ્યા ને એટલો મોટો દીપડો, પણ અમે વિડીયો નહીં લઈ શક્યા યાર.
ને સ્પેશિયલ સ્પેશિયલ અમારા માટે જ આવેલો હતો.
હા
અમને એવું લાગ્યું કે સ્પેશિયલ અમારા માટે હતો. અમે આવ્યાના પછી થોડોક અગાડી ગયા ને ગાડી વાળી એટલે જતો રહ્યો શાંતિથી, એકદમ બિંદાસ ગયો. બીજા દીપડાએ તો ભાગી જાય, પણ એ બિંદાસ ગયો. ને કેટલી બધી ગાડીઓ ગઈ તો બે ભાગ્યો નહીં. અમારી ગાડી આવી, અમે જોયું પછી જ ભાગ્યો. એ કેવો બિંદાસ ગયો.
બહુ, હા, ને એટલો મોટો દીપડો હતો ને કે યાર, ને અમે બહુ સ્પીડમાં હતા અમે એક તો, ને જેવું આમ વળાંક પડ્યા ને એકદમ વળાંકમાં જ બેઠો હતો એકદમ આમ, ને એટલો મોટો હતો ને યાર.
બહુ ડેન્જર મોટો હતો અને ફટાફટ અમે આગળ જઈને બ્રેક મારીને યુ ટર્ન માર્યો, જેવો માર્યો તેવો પછી ધીરે ધીરે ઉઠીને અંદર જતો રહ્યો. અમે વિડીયો લેવાનું રહી ગયું યાર, મિસ થઈ ગયું એ શોર્ટ્સ. તમને બતાવતે બહુ જોરદાર દીપડો હતો. તો કંઈ વાંધો નહીં, હવે પહેલાં તો ચા પી લઈએ મસ્ત મજાનો. તો આ સાપુતારાનો દીપડો.
પૌવા
હા, તો ગાઈસ લાગી ગઈ છે ભૂખ, પૌવા બની ગયા છે તો ગરમા ગરમ પૌવા ધબધબાટે ને બબાટે બોલેલા, કારણ કે એટલી બધી ભૂખ લાગી ગઈ છે ને, ખાવું પડે આજે.
ભૂરિયાનો ફોન કેમ આવેલો?
બીજી એક બધી ને પીએ ને ચા.
મેં તો પીયા છે, મને જોઈએ.
ચા તો જોશે યાર, ચા વગર હાલે નહીં.
ના, બીજી એક બર્થડે ની, બીજી એક ભરીએ ને ભાઈ.
ચાલો નાસ્તો કરી લઈએ.
તું પીવાનો ના?
ટન ટન. તો ગાઈઝ અત્યારે અમે આવી ગયા છે, 8 વાગી ગયા છે અને ફાઇનલી પહોંચી ગયા છે અમે સપ્તશૃંગીમાં. એકચ્યુઅલી કેટલા 4, 6 એક વાગે જેવા પહોંચી ગયેલા હતા, પણ આવીને સૂઈ ગયેલા કારણ કે એટલી બધી ઊંઘ આવતી હતી ને કે 12 વાગે નીકળ્યા હતા. આખી નાઇટ ઊંઘેલા જ નહીં એટલે બહુ ઊંઘ આવતી હતી, એટલે ફટાફટ આવી ગયા અને આવીને સૂઈ ગયા. અને અત્યારે વાગી ગયા છે 8. તો હવે માતાજીના દર્શન કરવા જઈએ અને જુઓ પહોંચી ગયા છે અહીંયા નીચે. અત્યારે અહીંયાથી હવે સ્ટાર્ટ થશે ચડવાનું. બહુ બધી સીડી નથી, 150 200 કેટલી સીડી છે જીર્ણા અહીંયા? સીડી કેટલી? સીડી I don't know કેટલી છે તે.
ચાલી આપણે ગયા બે જણા.
એ તો ચંપલ મૂકી દે અહીંયા અને જીએ ઉપર. તો ગાઈઝ વરસાદ આવતો છે ને એટલે ફટાફટ ચડવું પડે ને જેમ બને તેમ સ્પીડમાં, ઓછા પગથિયા છે તો આવી રીતે આમ સ્પીડમાં જવું પડે. સુમિત જો જાય તે થાકી ગયા.
કેશ પર ગાડી આવે અહીંયા 5 કિલોમીટર ખાલી, 5 કે 4 કિલોમીટર.
મારી પાછળનો વ્યૂ તો જુઓ, એકદમ પૂરો ફોગ ને ફોગ છે અહીંયા અને કંઈ દેખાતું જ નથી, એકલા વાદળા છે યાર, એકદમ ધુમ્મસ. હા જુઓ કંઈ દેખાય નહીં. તો કંઈ નહીં, ધીરે ધીરે ઉપર જઈએ અને દર્શન કરીએ માતાજીના. તો ગાઈઝ અમે આવી ગયા છે એકદમ માતાજીના મંદિરની સામે, ઉપર ચડી ગયા છે અને હવે મસ્ત મજાના દર્શન કરી લઈએ માતાજીના, તમને પણ કરાવી દઈએ. માસીની શ્રદ્ધા કેવી હશે જુઓ, એકા એક પગથિયે દીવો કરીને આવ્યા છે. કેટલા માનતા હશે માતાજીને, કેવું પડે યાર, વિચાર કરીએ, વિચાર કરતું થઈ જવું પડે. જો આ એકા એક પગથિયે આમ દીવા કરીને આવ્યા છે.
તો ગાઈઝ, મસ્ત માતાજીના દર્શન કરીને અમે આવી ગયા છે નીચે. અને આ જુઓ, પ્રસાદી વરસાદી બધું લઈ લીધું છે. અને આ લોકો જો થાકી ગયેલા, થાકીને ટોસ થઈ ગયેલા કે.
હા, હાલે આમ ગુડી કર દેવડો પી લેવાનો કંકુરી.
તો પ્રસાદી વગેરે બધું લેવાઈ ગયું છે.
હા, હું આને શું જોઈતું છે? કેટલા આપવાના એટલે?
ખબર નહીં. આ જો મોતી આવી ગયા આપણા દોસ્ત. અને વરસાદ છે ને થોડો થોડો આવ્યા જ કરે છે યાર. વરસાદનું એક તો આ બહુ ઉપર મંદિર છે ને એટલે વરસાદ બહુ છે, થોડો થોડો આવ્યા કરે છે ને બધું યાર. વરસાદમાં મજા નહીં આવે યાર. મારાથી પહેલી વાર ટ્રાય કર્યું ને ત્યારે બહુ મસ્ત વાગ્યું હતું. પછી જ્યારે વિડીયો માટે મેં વગાડવાનું ટ્રાય કર્યું તો નહીં વાગ્યું યાર. અને અહીંયા છે ને રોપવેની બી વ્યવસ્થા છે, બહુ સરસ છે. એમ તો બહુ ઉપર જવાનું નથી એટલે રોપવેમાં ચાલી જાય યાર, રોપવેમાં નહીં જાય તો પણ. અને જે મેન શ્રદ્ધાથી આપણે ચાલીને ચડીએ ને એ જ મોટી વાત છે યાર. ચાલીને જ ચડવાનું, ગમે એવું હોય ચાલીને જ દર્શન કરવા જવાનું, કષ્ટ કરીને જ, તો જ આપણને થોડું દર્શન બી થાય ને સારી રીતે.
આ બધું કઈ લે.
તો ગાઈઝ, વાગી ગયા છે સવારના 9:30 અને અમે આવી ગયા છે અત્યારે નાસ્તો કરવા માટે. આ જો લઈ લીધું છે. શું છે આ?
એવું સર
સેવ ઉસળ લીધો,
ને છોલે ભટુરે આવે.
પણ સેવ ઉસળ તો મને નહીં ગમે યાર.
હા, તો ખરો.
મેં તમને પેલું કીધેલું ને, મિસલ પાઉં. ઉભરા હવે રેવા દે, આજ ખાઈ લે હવે.
આ મિસળ પાવ જ લાગે, આ એ કોપી આવે.
ચાલો તો ખાઈ નહીં યાર, ખાઈ લઈએ, પસંદ નથી પણ ખાઈ લઈએ, વાંધો નહીં.
મહારાષ્ટ્રમાં આના જેવું ખાવાનું નહીં મળે કઈ.
હે
મહારાષ્ટ્રમાં આના કરતા બેસ્ટ કોઈ ખાવાનું નથી.
<laughs>
હા, રણિયામણું લાગે. લીંબુ નીચે ને
ગાઈસ, ખાઈ લઈએ હવે, આજ ચલાવવું પડશે.
આવ્યો પેલો જો સૂપ લઈને.
આ જો જગ આવી ગયો સૂપનો, તારા જગ આવી ગયો.
પેલો રસો બધો
આવી ગયો છોલે ભટુરો. હા જુઓ તમે ભટુરો. આ દબદબાટીને બહાબાટીને લેવો પડે મારે, કેમ કે મારે આ સેવ ઉસળ મને ફાવતું નહીં યાર, મને નહીં ગમે આમ.
નિમલાને ફેવરેટ આઈટમ છે.
હા, તને ભાવે સેવ ઉસળ? Not interested ને?
Not his favourite.
video ઉતારી છે. Video એટલે ઓનલાઈન ફોન છે.
ગાઈસ, છોલે ભટુરેમાં ધ્યાન આપીએ આપણે. ખાવા દે એ લોકોને જે ખાવું હોય એ. પછી આપણે આ ભભરાવીએ.
રસોલા ખામા બુરા રસોલા ખામા
આના આમાં અમારે રસો
એ બધું નહીં લખાવ્યા કર તું ગમે તે નહીં લખ, આ પેલામાં લખ.
એમાં જ લાગતો, એમાં લાગ
અહીંયા કઈ નહીં લખતો.
નિમલાના રસો એક્સ્ટ્રા
આનો ઉપવાસ છે છતાંય આને બધો ધતિંગ કરવાના બહુ જોઈતા હે.
લીંબુ નાખ ને.
એનાથી ખવાતું નથી ને ધતિંગ પર ધતિંગ કરતો જાય છે.
બોલે આ લીંબુ ની ચાલે.
ઓ મસ્ત
નાસ્તામાં છોલે પૂરી તો ખાઈ લીધી, હવે ચાયની ચુસ્કી લઈએ, ગરમા ગરમ ચાય, કારણ કે ચા વગર તો અમને ને ચાલે નહીં, જરાય નહીં ચાલે. એટલે ચા તો કમ્પલસરી જોશે જ. ચા પી લે, મસ્ત મજાની ગરમ ગરમ છે. કેવી લાગતી ચા?
એક નંબર.
બધો એક જ નંબર હોય.
ચાય.
હે સાઈબા
સાઈબા અમૃત, અમૃત ચાય. બાજુમાં પીધી પણ નહીં મજા આવી, એટલે બાજુમાં પાછી પી લીધી, એટલે બે કટિંગ થઈ ગઈ.
હા,
ફૂલ મોજમાં
તારે તો ઉપવાસ છે તો પછી ચા જ પીવું પડે ને.
ચા જ પીવી પડે. ફૂલ મોજમાં છે અમે આજે.
હા
Saptashrungi માં છે, માતાજીના દર્શન કરી લીધા, નાસ્તો બી કરી લીધો છે. મારો ઉપવાસ છે, મેં બે વાર ચા પી લીધી ને ફૂલ એન્જોય.
હા,
બતાવો આપણું આ ડિમોલેશન.
આ જો ખટ્ટા પાન.
ચાઈની ચસ્કી લગાવી લીધી મહારાષ્ટ્રમાં આવ્યો. મુક્કા કાઢ નાખ્યા.
મુક્કા કાઢ નાખ્યા યાર. ચા પી લે ચાલો પહેલા તો. ઓ my God, શું વેધર છે યાર. આ જુઓ, ફૂલ ફોગી એકદમ વ્હાઈટ એન્ડ વ્હાઈટ, કે જોરદાર વેધર છે યાર. પણ હવે મોટામાં મોટી પ્રોબ્લેમ એ છે કે આ ગાડી કેવી રીતે ચલાવશે.
હું ચલાવી લઈશ, don't worry, experience છે આપણને.
એક્સપિરિયન્સ વાળા બંદા છે. તો ચાલો નીકળીએ આપણે હવે સાપુતારા સાઈડ. તમને બતાવીએ સાપુતારાનો વ્યૂ કેવો છે. બહુ જોરદાર. અહીંયાનો તો એકદમ ફોગી વેધર છે એટલે કંઈ વ્યૂ દેખાતું નથી, કારણ કે અહીંયા પહાડીમાં બહુ મસ્ત વાદિયા યાર, એટલું મસ્ત ગ્રીનરી ગ્રીનરી છે, પણ કેવી રીતે બતાવીએ યાર, એકદમ ફોગી વેધર છે. તો કશું વાંધો નહીં, નીકળી જઈએ આપણે.
જો લાઈવ.
હા જો લાઈવ દર્શન. તો ગાઈઝ અમે ઊભા રાખી ગયા છે રસ્તામાં અને એટલું જોરદાર વ્યૂ છે ને યાર. હા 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 હા, હવે આવો નજારો હે ને, બહુ જોરદાર નેચર. હાય હાય, એકદમ શાંતિ અને એટલો ઠંડો પવન ચાલે છે યાર. અને જો તમને બતાવું, આ જો વોટરફોલ પેલ ત્યાં, આ જો આ બાજુ વોટરફોલ અને આ બાજુ જુઓ. My God, શું વ્યૂ છે યાર, અમેઝિંગ યાર. આ લોકો જો ફોટોશૂટ કરે છે અત્યારે અને જો એટલું ફોટોશૂટ રીલ વીલ બનાવે છે ને યાર. આહા, સો ફીલ થઈ રહ્યું છે યાર, એટલું મસ્ત, એકદમ આમ વાદળોની વચ્ચે આવી ગયા એવું લાગે છે યાર. My God, આ જો વાદળ આવવા લાગ્યા છે.
હમણાં થોડી જ વારમાં આ બધું ઢંકાઈ જશે, એકદમ ફોગી વેધર થઈ જશે યાર. જોત જોતામાં આ જો એટલો વાદળ આવે છે. આ જુઓ ગાઈસ, બહુ જ બધા ફોટા પાડી લીધા છે અને એટલા બધા વિડીયો બનાવ્યા છે ને યાર. કેટલા કલાક, 1.5-2 કલાક થઈ ગયા અમે એક જ જગ્યા પર ફોટોશૂટ કરીએ કરતા હતા કે. હે બોલ ની અલા, ટેપ ટેપ.
હા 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 હા,
તું ડિલીટ માર.
અરે પછી મારીએ પેલા.
नई नई जगह को एक्सप्लोर करने में इतना ज्यादा मजा आ रहा है कि ये देखो, चिल गाइस चिल। જ્યાં નવી જગ્યા દેખાય ને સીન સારું લાગે ત્યાં અમે ઉભા જ રાખી જતા, કારણ કે એક એક મોમેન્ટ કેપ્ચર કરવાનો મજા જ કઈ અલગ છે યાર. અત્યારે વાગી ગયા છે 2:12 થઈ ગઈ છે અને અમે છે ને સાપુતારાની નીચે આવી ગયા છે અને ચા પીવા ઉભા રહ્યા છે. અમે નીચે આવતા રહ્યા કારણ કે ત્યાં છે ને વરસાદ એટલો બધો ચાલુ હતો અને વરસાદ હજુ બી ચાલુ જ છે, એટલે ઉપર કંઈ મજા આવતી નહીં. ટેબલ પોઈન્ટ, સનસેટ પોઈન્ટ અમે ગયા જ નથી ફરવા માટે વરસાદના કારણે, કારણ કે ઉપર એકદમ ફોગી વેધર હશે એટલે અમે નીચે નથી, ઉપર નથી ગયા, એટલે નીચે આવતા રહ્યા. હવે નીકળી જઈએ આપણે સીધા ઘર તરફ અને ચા લઈ લીધી છે તો ગરમા ગરમ ચાની મજા લઈએ, કારણ કે તમને તો ખબર જ છે કે ચા વિના ચેન ના પડે એવું છે અમારું. તો ચા પી લઈએ. કેમ બુરા ભાઈ, બોલવું કઈ?
હા, અપવાસમાં ફરાળી ચેવડો ખાધો ને ચા પીધી, બીજું કઈ ખાધું નથી.
હા હા,
કેટલા 5 પેકેટ ખાઈ ગયા,
હે ભૂક્કા કાઢ નાખ્યા આણે તો ગાબા બોલાવી દીધા ફરાડી પર તો.
બહુ મજા આવી ગઈ. સાનબાનમાં છે અત્યારે અમે, સાપુતારા સાનબાન,
હા સાત ગાબા બોલાવી નાખે યાર, આ લોકો ડેન્જર છે. એમ જલસા પડી જાય બાકી. હે તમે આવો ને અમારી જોડે ફરવા આવો કોઈ વાર, તમે કશે મળજો. અમે ગાબા બોલાવી નાખે એવા ભૂક્કા કરાવે યાર આ ભૂરા ભાઈ તો.
બહુ મજા આવી.
હે
રણિયામણું રણિયામણું ખણિયાણ સાપુતારા સાનબાનમાં ચા પી લીધી, નાસ્તો કરી લીધો ને ખણિયાણ મજા આવી એકદમ રણિયામણું.
જો આવા જલસા પડે. આ જલસા આપણે ફેમિલી કે ગમે ત્યાં જઈએ, આપણે અમુક એવા ફ્રેન્ડ્સ હોય ને આપણે અંગત રહેતા એકદમ એવા જોડે મજા આવે.
બનાવવાનું હમણાં લાવજે કે મારું
બાકી ગમે તેના જોડે તમે જતા રહો પણ આવી મજા ના આવે યાર.
એટલે
આ યારી મિસ થાય પછી. હે એ તો અત્યારે તો અમે સાથે છે એટલે, બાકી પછી આગળ જતા મિસ થાય આવું બધું આમ.
હમણાં છે ને અપવાસ ચાલે છે, બાકી અમે કઢી ખીચડીને રવૈયાનો પ્રોગ્રામ કાયમ ગોઠવીએ જ છીએ, પણ હમણાં અપવાસ છે એટલે થોડુંક આ શ્રાવણ પટે પછી અમે ગોઠવવાના છે. એમના અનિલ માળી કરીને છે, એ રસોઈયો છે, એ હમણાં આવ્યો નથી, એ બહુ મસ્ત રસોઈ બનાવે, તમને પણ બોલાવે.
હા રડિયામણું રડિયામણું તમે સબરીધામ વાળા બ્લોગમાં જોજો, એને બનાવ્યો હતો.
એકદમ રણિયામણું.
હે જોરદાર, હે જલસા પડી જાય.
મોડું મોગ જેવો
બાકી આવું જે મજા છે ને આપણા ફ્રેન્ડ્સ સાથે જ મજા આવે, જે અમુક અમુક ફ્રેન્ડ્સ હોય ને એવા સાથે. પછી તમે ગમે તેના જોડે જતા રહો પણ નહીં મજા આવે યાર. અમુક એવા ફ્રેન્ડ્સ હોય ને ક્લોઝ, જે મજા આવતી હોય. ફિલહાલ ચા ઠંડી થઈ રહી તો ચાની મજા લઈ લે, પછી મળીએ તમને.
બોલા જામાં કાઈ ગયા બોલા વાળા.
આ જ છે, આ જ છે.
તો ગાઈસ, ગઈકાલે રાતે ને અમે આ જગ્યા પર દીપડો જોયો હતો. અહીંયા જ બેઠો હતો એકદમ એક્ઝિટ. અને મેં ગાડી છે ને, આ ગાડી અહીંથી એકદમ અહીંથી લઈ ગયો, એકદમ નજીકથી. અહીંયા જ દીપડો હતો એકદમ એક્ઝિટ અહીંયા. અને પછી અહીંયા જ ચડીને આમ ઉપર ગયેલો અહીંયા જ. અમે આ પેલું બોર્ડ દેખાય ને, ત્યાંથી યુ ટર્ન માર્યો ને તો અહીંયા ઉપર ચડેલો દીપડો. મેં તમને બતાવું અહીંયાથી. ઓહ ગાઈસ, તમને બતાવવા માટે અહીંયા ઉપર આવું છું. આજ રસ્તાએ અહીંથી આમ દીપડો આમ ઉપર ગયેલો. બહુ મોટો હતો હે, એટલો મોટો દીપડો હતો ને યાર, મારી લાઈફમાં મેં ક્યારે નથી જોયો આવો દીપડો. અહીંયાથી આમ એકદમ એકદમ ધીરે ધીરે, એકદમ આમ સ્પીડમાં કૂદીને જતો રહે ને એવી રીતે પણ એકદમ સ્લોલી આમ. બાકી અમારી જેવી લાઈટ પડી ને પછી ધીરે ધીરે નીકળી ગયો. આજ જગ્યા અહીંયા પેલતા બેઠો હતો, ત્યાંથી અહીંયાથી આમ ચડી ગયેલો. બહુ મોટો દીપડો હતો હા યાર. મારી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ મેં આમ ખુલ્લો આમ ફરતો, એમ પ્રાણી સંગ્રહાલયમાં તો જોયો તમે, ઝૂમાં ને એવામાં તો બહુ દીપડા જોયા છે, પણ આવી આમ એકદમ આમ ખુલ્લી રીતે જે આમ રિયલ આમ જંગલમાં આમ જંગલી એકદમ યાર, અહીંયા જ બેઠો હતો યાર. એટલું બધું એમ એક તો પછી એવો વિચાર આવ્યો કે અમે એક તો માતાજીના દર્શન કરવા જતા તો માતાજીને કદાચ માતાજીનું વાહન પણ છે તો દર્શન બી આપી શકે એવું એમને લાગ્યું, પણ સાક્ષાત જોવા મળી ગયા હે એકદમ જંગલી, એટલો મોટો ને યાર, વિશ્વાસ નહીં થાય. અમે કેમેરામાં કેપ્ચર કરીએ એટલી વારમાં તો જતો રહ્યો એટલે, બાકી તમને જરૂર બતાવતે કે હે એટલે નહીં, અહીંયા જ આટલાકમાં જ બેસેલો હતો, અહીંથી પછી આમ નીકળી ગયેલો આમ ઉપર. બહુ મોટો હતો કે. તો ચલો ગાઈસ, આ છે ને આ જગ્યા એક્ઝિટ વઘઈ જે આપણે ગીરા ધોધ જઈએ ને એનું થોડું જ આગળ એક કિલોમીટર પણ નહીં હશે, 500 મીટરની અંતરમાં જ છે આ. બધા બહુ વાહન ગયેલા પણ દેખાયો ખાલી અમને જ. કેવો હશે હવે અમારો નસીબ કે?
અહીંયાથી ચડેલો.
હા, આપણું બેડ નસીબ એ કે તમને બતાવી નહીં શક્યા અમે, કારણ કે ફોન ચાલુ કરીએ પહેલા તો ઉપર ચડી ગયો, પછી દેખાતું નહીં હતું એટલે.
અહીંથી આટલામાં તો હે બેઠલો એ.